નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે તમારા માટે જે ધોરણ પાંચના વિદ્યાર્થીઓ હતા, એમણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે સીએટી પરીક્ષા જે બે હજાર ચોવીસની ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ આપી હતી, એનું રિઝલ્ટ આવી ગયું છે. સાથે કોને કેટલા ગુણ આવ્યા છે એ પણ આવી ગયું છે. તો આપણે આ વિડીયોમાં એની લિંક મૂકશું કે કઈ વેબસાઇટ પરથી તમે તમારું પરિણામ જોઈ શકશો, ગુણ જોઈ શકશો. સાથે મેરિટ યાદી હજુ બહાર પડવાની બાકી છે, તો આપણે એની જે વેબસાઇટ છે એ તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું, ત્યાંથી તમે રિઝલ્ટ જોઈ શકશો. અને સાથે કેટલા વિદ્યાર્થીઓ કેટલા ગુણ મેળવે છે એની ચર્ચા પણ આમાં આપણે કરી લેશું. તો સૌપ્રથમ તમારે રિઝલ્ટ જોવા માટેની આ વેબસાઇટ છે, તો W W S E B exam dot O R G website પર જઈને તમે પરિણામ જોઈ શકશો. સાથે શિક્ષક મિત્રો જે છે એ પરિણામ જોવા માંગતા હોય તો એ પણ પોતાની શાળા મારફતે જે એસએસએનું એટેન્ડન્સ પોર્ટલ છે ત્યાંથી રિઝલ્ટ જોઈ શકશે. તો એની લિંક પણ અહીં હું મૂકું છું કે ક્યાંથી રિઝલ્ટ જોવાશે, તો કોમેન્ટમાં જોઈને તમે આ લિંક ચેક કરી શકો છો. કોઈ વિદ્યાર્થી રિઝલ્ટ જોવા માંગતો હોય તો એમને બેઠક નંબર સીએટીનો લખવાનો રહેશે અને જન્મ તારીખ લખવાની રહેશે અને ત્રીજું સબમિટ કરવાનું રહેશે. તો આ ત્રણ કામ કરવાના છે. સાથે બેઠક નંબર સીએટીનો કોઈ પાસે ના હોય તો તમારી પાસે જે અઢાર આંકડાનો તમારો યુ ડાયસનો નંબર આવે છે એ નંબર અને જન્મ તારીખ નાખશો તો પણ તમે તમારું રિઝલ્ટ જોઈ શકશો. તો આ બે વિકલ્પ છે તમારી પાસે પરિણામ જોવાના. એના માટેની આ વેબસાઇટ પણ આપેલી છે, S E B exam dot O R G. આટલી વેબસાઇટ નામ લખશો તો ત્યાં સીએટીનું જે પરિણામ છે ત્યાં તમે જોઈ શકશો. સાથે આ લિંક લખીને સર્ચ કરશો તો પણ તમે રિઝલ્ટ જોઈ શકશો. સાથે તમે લિંક ખોલશો તો પ્રિન્ટ રિઝલ્ટ એવું આવશે. આ જે કોમન એન્ટ્રન્સ છે ત્યાં તમારે અહીં ટીક કરવાનું રહેશે અને એ ટીક કર્યા બાદ અહીં તમારે સીટ નંબર એટલે કે તમારો સીએટીનો જે બેઠક નંબર છે છ કે આઠ આંકડાનો એ લખવાનો રહેશે અને અહીં જે જન્મ તારીખ આપેલી છે એમાં તમારી જન્મ તારીખ લખવાની રહેશે અને નીચે સબમિટ બટન આપેલું છે તો એ બટન પર ક્લિક કરવાનું રહેશે. તો આ ત્રણ વસ્તુ તમે કરશો તો રિઝલ્ટ જોઈ શકશો. સાથે આ સીટ નંબર જે આપેલો છે કોઈ પાસે ના હોય તો અઢાર આંકડાનો જે તમારો ચાઇલ્ડ આધાર યુઆઈડી આવે છે, એટલે કે આધાર કાર્ડની પણ તમારે નિશાળનો જે બસો ચાળીસવાળો અઢાર આંકડાનો નંબર હોય છે એ નાખવાનો રહેશે અને જન્મ તારીખ બે અને ત્રીજું સબમિટ, આ ત્રણ કામ કરશો તો પણ રિઝલ્ટ જોઈ શકશો. તો આ બે ઓપ્શન છે રિઝલ્ટ જોવાના વિદ્યાર્થીઓએ.
સાથે કોઈ શિક્ષક મિત્ર રિઝલ્ટ જોવા માંગતા હોય તો S A S S A Gujarat dot ઓઆરજીની જે વેબસાઇટ છે એ તમે લિંક ખોલશો. પછી ચોથા નંબરમાં જે ઓનલાઈન એટેન્ડન્સ સિસ્ટમ આવે છે, એટલે કે આપણે જે જૂની હાજરી જેના પર પૂરતા હતા એ પોર્ટલમાં આ જે પીળા કલરનું આપેલું છે ઓનલાઈન એટેન્ એટેન્ડન્સવાળું, એ ખોલશો તો ત્યાંથી પણ તમે રિઝલ્ટ જોઈ શકશો. એ પોર્ટલ પર તમારે યુઝર નામ, તમારી શાળાનું પાસવર્ડ અને જે કેપ્ચા કોડ આવે છે એ ત્રણ નાખો અને લોગિન કરો તો સામાન્ય રીતે આ જે યુઝર નેમ પાસવર્ડ છે તમારા આચાર્ય સાહેબ જોડે હશે, તો એમના જોડેથી મેળવીને તમે જે હાજરી પુરાય છે ત્યાંથી તમે જોઈ શકો છો. શક્યતા છે કે અત્યારે વેબસાઇટ પર લોડ વધારે હોય તો ના પણ ખુલે, એરર પણ આવે, પણ ટ્રાય કરશો તો ખુલવાની શક્યતા છે. સાથે જે અઢાર આંકડાનો નંબર આવે છે એ આવો નંબર આવશે અને આ નંબર કોઈને કોઈ પાસે ના હોય, સીએટી નંબર ના હોય તો આ નંબર તમે જે સ્વિફ્ટ ચેટ છે ત્યાં આપણે રિઝલ્ટ લખવા માટે જે ક્ષમતા હોય છે ત્યાંથી ક્ષમતામાં શિક્ષક મિત્રો જઈને આ નંબર સર્ચ કરી શકે છે. એટલે કે તમારે જે વિષયના ગુણ લખવાના હોય છે ત્યાંથી તમને એક એક વિદ્યાર્થીનો મળશે. તો આ રીતે પણ તમે શોધી શકો છો, નહીંતર એસ એસએસએનું પોર્ટલ છે ત્યાંથી પણ બધાના નંબર મળી જશે. તો આ ઘણા બધા વિકલ્પ છે, એમાંથી તમે ઉપયોગ કરી શકો છો. સાથે આ રિઝલ્ટ છે એ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બે હજાર ચોવીસ એટલે કે ધોરણ પાંચ માટેના વિદ્યાર્થીઓનું રિઝલ્ટ છે. ધોરણ આઠ માટેના જે વિદ્યાર્થીઓ હતા એમનું રિઝલ્ટ હજુ બાકી છે, એટલે કે આ પાંચમાવાળા માટે જ ઉપયોગી છે. સાથે આપણે કોને કેટલા ગુણ આવ્યા એ જોઈ લઈએ. આમાં જે ગુણ આવ્યા છે એમાંથી સાઠ ઉપરના જે ગુણ હોય છે એને પાસ થવાની શક્યતા છે. એટલે કે સીએટીમાં તમારે પાસ થવા માટે પચાસ ટકા લાવવા જરૂરી છે, એટલે કે સાઠ ગુણ હશે અને સાઠ કરતાં ઉપર ગુણ હશે એ પાસ થવાની શક્યતા છે, પણ બધાએ નહીં થાય, પણ જે મેરિટમાં આવશે પચીસ હજાર એટલાને જ પાસ કરવાના છે. તો એક અંદાજ એવો છે કે એંશી ઉપરના જે ગુણ છે એ બધા આમાં સો ટકા પાસ હશે અને એંશીથી જે નીચે છે એ સિત્તેરથી એંશી વચ્ચેના એવા જ વિદ્યાર્થીઓ પાસ થવાની શક્યતા સંભાવના છે કે જે કેટેગરીનો લાભ લઈ શકે. તો કેટેગરીના લાભના લીધે સિત્તેરથી એંશી ગુણના અમુક વિદ્યાર્થીઓ એસસી છે, એસટી છે, ઈડબ્લ્યુએસ છે અને અમુક ઓબીસીના છોતેરથી ઓગણએંશી વચ્ચેના કદાચ પાસ થઈ શકે છે, આ સંભાવના છે. પણ એંશી ઉપર જેનું મેરિટ છે બધા જ પાસ થશે, કારણ કે એંશી ઉપરના મેરિટવાળા જે વિદ્યાર્થીઓ છે અહીં તમે જોશો તો એંશીથી ચોર્યાસી વચ્ચે સાત હજાર છે, પંચ્યાસીથી નેવ્યાસી વચ્ચે પાંચ હજાર બસો ને એકાણું છે, નેવુંથી ચોરાણું વચ્ચે ત્રણ હજાર છસો નવ્વાણું છે, પંચાણુંથી નવ્વાણું વચ્ચે બે હજાર ચાર, સાથે સોથી એકસો ચાર માર્ક્સ મેળવનાર તેરસો ને બાસઠ વિદ્યાર્થીઓ છે.
બોલો ગુરુ.
સાથે એકસો છથી એકસો નવ માર્ક્સ મેળવનાર ગુજરાતના પાંચસો ને ઓગણસાઠ વિદ્યાર્થીઓ છે. સાથે એકસો દસથી એકસો ચૌદ માર્ક્સ વચ્ચે માત્ર ને માત્ર એકસો પચાસ વિદ્યાર્થીઓ છે અને એકસો પંદરથી એકસો વીસ વચ્ચે પાંચ વિદ્યાર્થીઓ છે કે જેને ગુણ મળ્યા છે. તો તમે આમ જોઈ શકો છો કે આટલા જ વિદ્યાર્થીઓએ આ ગુણ મેળવ્યા છે. અને આપણે આજે પંચોતેરથી ઓગણએંશીવાળા વિદ્યાર્થીઓ છે, તમે અહીંથી જોશો તો આ કુલ ઓગણત્રીસ હજાર થાય છે. તો આટલા ઓગણત્રીસ હજાર પાસ થવાની શક્યતા નથી, પરંતુ આ જે ઓગણત્રીસ હજાર છે એમાંથી વીસ હજાર એટલે કે એંશીથી ઉપરના બધા વિદ્યાર્થીઓ પાસ થશે. એંશી, એક્યાસી, બ્યાસી, એકસો વીસ ગુણ સુધીના બધા પાસ થશે. પરંતુ જે પંચોતેરથી ઓગણએંશી વચ્ચેના છે એ કેટેગરીનો લાભ મળશે એ જ પાસ થશે. એટલે કે છોતેરથી ઉપરના ઓબીસીવાળાને શક્યતા છે પાસ થવાની. બાકીના જે એસટી કેટેગરીના છે એ પાસઠથી ઉપર હોય તો પણ પાસ થઈ શકે તેમ છે. બાકીના બધા વિદ્યાર્થીઓને શક્યતા છે કે કેટેગરીનો લાભ તમને મળે તો સિત્તેર ઉપરના મેરિટમાં એસસીવાળા આવી શકે એમ છે અને બીજાની શક્યતા ઓછી છે. તો છોતેર ઉપરના જેના માર્ક્સ છે એને કેટેગરીનો લાભ મળે તો પાસ થવાની શક્યતા છે અને ફાઇનલ ખબર મેરિટ યાદી આવશે ત્યારે તમને પડશે. તો આ રીતે તમે તમારું મેરિટ જોઈ શકો છો. સાથે કુલ પાંચ લાખ ચોત્રીસ હજાર છસો ને પંદર વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી હતી અને આનું મેરિટ ટૂંક સમયમાં આવી જશે, કારણ કે જૂન મહિના પહેલાં અને શાળાની ફાળવણી કરવાની હોય છે, એડમિશન લેવાનું હોય છે, એટલે રિઝલ્ટમાં વધારે, મેરિટમાં વધારે ટાઈમ નહીં લાગે. આની હું લિંક નીચે મૂકી દઉં છું કે કઈ વેબસાઇટ પરથી તમારે પરિણામ જોવાનું છે. તો Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. Thank you very much. આભાર આપ સૌનો.